ભીલડી ખાતે આજે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને સમગ્ર પંથક દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. આ તિરંગા યાત્રાની શરૂઆત ભીલડી માર્કેટ યાર્ડ સ્થિત શ્રી ઈચ્છાપૂર્ણ હનુમાનજી મંદિરથી થઈ હતી, જે રેલવે સ્ટેશન રોડ અને મેઇન બજાર થઈને ભીલડી પોલીસ સ્ટેશન પાસેના ગોગા મહારાજ મંદિર સુધી પહોંચી હતી. ડીજેના તાલે ગુંજતા દેશભક્તિના ગીતોએ વાતાવરણમાં અનેરો ઉત્સાહ ભર્યો હતો. આ યાત્રામાં બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રાજકીય અને સહકારી આગેવાનો, સરપંચો, વેપારી મંડળના સભ્યો અને પ્રાથમિક શાળાઓ તેમજ હાઈસ્કૂલના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રા પૂર્ણ થયા બાદ ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ થકી દેશભક્તિની સાથે પર્યાવરણ સંરક્ષણનો પણ સંદેશો આપવામાં આવ્યો હતો. આજે ભીલડીમાં યોજાયેલી આ તિરંગા યાત્રા એકતા અને દેશપ્રેમનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું.